ગુજરાત વિધાનસભાની ગૃહની કાર્યવાહી જોવા માટે જે કલાકારોને બોલાવવામાં આવ્યા હતા તેમાં thakor સમાજના કોઈ કલાકારને કેમ બોલાવવામાં ન આવ્યો, આ સવાલ ઉઠાવ્યો હતો વિક્રમ ઠાકોરે, જે પોતે પણ ગુજરાતના કલાકાર છે અને તેમના સૂરમાં સૂર મિલાવ્યો છે સાંસદ ગેનીબેન ઠાકોરે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત વિધાનસભાના સત્રમાં અધ્યક્ષે આ રાજ્યના જે કલાકારો છે kirtidan gadhvi, Bhikhudan Gadhvi, Manu Rabari, rajbha gadhvi, Kinjal Dave, Geeta Rabari સહિતના જે કલાકારોને આમંત્રણ પાઠવ્યું હતું. આ કલાકારોએ ગૃહની કાર્યવાહી પણ જોઈ હતી અને ત્યારબાદ અધ્યક્ષના સાથે તેમણે ભોજન પણ કર્યું હતું અને વિધાનસભા પણ તેમણે નિહાળી હતી. પરંતુ હવે આ કલાકારોના નિમંત્રણ બાદ એક વિવાદનો મધપૂડો છંછેડાયેલો છે અને ગુજરાતી કલાકાર વિક્રમ ઠાકોરે ઇન્સ્ટાગ્રામ લાઈવમાં નારાજગી દર્શાવતા કહ્યું હતું કે આ કલાકારોને વિધાનસભામાં બોલાવવામાં આવ્યા તેમાંથી કોઈ thakor સમાજના કલાકારને કેમ નિમંત્રણ નહોતું, અને તેમની આ નારાજગી બાદ banaskantha ના કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે પણ તેમાં સૂર વ્યક્ત કર્યો છે.
વર્તમાન ગુજરાત સરકારના બજેટ સત્ર સમયે જે કલાકારોને બોલાવીને ત્યાં અભિવાદન કરવામાં આવ્યું, એમાં ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં જેની ખૂબ નામના છે એવા thakor સમાજના કલાકાર ભાઈ શ્રી વિક્રમભાઈને આમંત્રણ ન મળ્યું. એમનું પણ કહેવાનું એવું થતું હતું કે ભલે મને આમંત્રણ ન આપ્યું, પણ એ thakor સમાજમાંથી કોઈને આમંત્રણ ન આપ્યું. તો એ બાબતમાં હું માનું છું ત્યાં સુધી કોઈ નિર્ણય લેવાવાળાની કે બોલાવવાવાળાની કે આમંત્રણ આપવાવાળાની કોઈના માટે સરખો ભાવ હોવો જોઈએ. એ ભાવ ક્યાંક ને ક્યાંક ઓછો દેખાણો છે, સમદ્રષ્ટિ ઓછી દેખાણી છે. બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણ પ્રમાણે દરેકને સરખા અધિકારો મળેલા છે અને ડેમોક્રેસી જ્યારે લોકશાહીના મંદિરમાં આમંત્રિત કરતા હોય ત્યારે આ વિશ્વમાં સૌથી મોટો લોકશાહી દેશ છે અને એ બાબતમાં ક્યાંક ને ક્યાંક જે નિર્ણય લેવાવાળા છે એ ઊણા ઉતર્યા છે અથવા તો એમની જે ભાવના છે, એમનો જે પ્રેમ છે એ ક્યાંક ને ક્યાંક કોઈ સમાજ માટે ઓછો દેખાતો હોય એવું મને પોતાને લાગે છે. વિક્રમભાઈની જે માગણી છે વ્યાજબી છે. આવનાર સમયની અંદર વિક્રમભાઈને કે સમાન તમામ કલાકારોને કે કોઈ પણ ક્ષેત્રના લોકોને જ્યારે ઇન્વિટેશન આપવાનું થાય કે કોઈ ક્ષેત્રની અંદર એમને સન્માન આપવાનું થાય ત્યારે એમને સરખું સન્માન મળે એવી હું અપેક્ષા રાખું છું.
હવે વિક્રમ ઠાકોરે નારાજગી દર્શાવી છે અને વિક્રમ ઠાકોર ત્યાં સુધી કહી રહ્યા હતા લાઈવમાં કે આજ સરકારમાં અને આજ જે ધારાસભ્યો છે તેમાં thakor સમાજના પણ ધારાસભ્ય છે તે પણ આ મામલાથી ક્યાંક ને ક્યાંક નારાજ છે અને તેમની આ વાત પરથી banaskantha કોંગ્રેસના સાંસદ પણ હવે આ thakor સમાજના જે કલાકારને બોલાવવામાં નથી આવે તે મામલે પણ તેમણે પ્રતિક્રિયા આપી છે. આમ ક્યાંક ને ક્યાંક આ મામલો હવે જ્ઞાતિવાદ તરફ આગળ વધતો દેખાઈ રહ્યો છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline News ડે ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.